રાજ્યના ખેડૂતો કાગડોળે રાહ જોઈ રહ્યા છે કે મેઘરાજા મહેરબાન થાય અને વરસાદનો રાઉન્ડ ફરી એક વખત શરૂ થાય. તો આખરે કેવી સ્થિતિ રહેશે આગામી દિવસો દરમિયાન મેઘરાજાની તે પણ સમજીએ અને કયા કયા જિલ્લાઓમાં કેટલો વરસાદ વરસવાની સંભાવના છે તે પણ જાણીએ. પહેલા આવીએ કે આખરે કયા કયા એવા જિલ્લાઓ છે જે પ્રભાવિત જોવા મળશે સોળથી લઈને ત્રેવીસ ઓગસ્ટ દરમિયાન તે જાણીશું. તો આખા ગુજરાતમાં વરસાદની સંભાવના છે. મેઘરાજા આ વખતે મહેરબાન થવાના મૂડમાં છે, કારણ કે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે જે ગુજરાત સુધી પહોંચશે. બની શકે કે સોળ તારીખ સુધી તેની અસરો પણ શરૂ થઈ જાય. આખા ગુજરાતમાં વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ તેની અસરો જોવા મળશે. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ પૂરેપૂરી સંભાવનાઓ છે કે મેઘરાજા વારો પાડી દેશે. હવે એ જાણી લઈએ તો સાડા ત્રણથી લઈને આઠ ઇંચ સુધીનો વરસાદ વરસવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. પરંતુ આ બંગાળની ખાડીમાં જે સર્જાયેલી સિસ્ટમ છે તે કેવી રીતે આગળ વધી રહી છે તો આપ જુઓ, બંગાળની ખાડીમાં આ જે સિસ્ટમ છે તે ધીમે ધીમે આગળ વધીને અને મધ્ય ભારત ક્રોસ કરીને અને ત્યારબાદ ગુજરાતને હિટ કરશે. ગુજરાતમાં તેની અસરો વર્તાશે. સોળ તારીખથી લઈને ત્રેવીસ તારીખ સુધીમાં સારો એવો વરસાદ થવાની સંભાવનાઓ છે. આ સિસ્ટમ જે છે તે બંગાળની ખાડીમાં સર્જાઈ છે અને તેની અસરો એ સોળથી લઈને ત્રેવીસ ઓગસ્ટમાં આપને જોવા મળશે. આ સિસ્ટમ જે લો પ્રેશર છે અને આગળ જતા જતા તે વધુ મજબૂત થવાની પૂરેપૂરી સંભાવનાઓ છે, જેની અસરો એ મધ્યથી લઈને દક્ષિણ ભારત સુધીમાં જોવા મળશે અને પશ્ચિમ ભારતની વાત કરીએ, ગુજરાતની વાત કરીએ તો ત્યાં પણ તેની અસરો જોવા મળશે. અને એ સિવાય અરબ સાગરની વાત કરીએ તો અરબ સાગરમાં પણ એક સિસ્ટમ સક્રિય થવાની સંભાવનાઓ છે. એટલે આ બંને સિસ્ટમ, એક બંગાળની ખાડીની સિસ્ટમ અને અરબ સાગરની સિસ્ટમ, તે ગુજરાતમાં સારો એવો વરસાદ પાડશે તેવી સંભાવનાઓ અત્યારે જોવા મળી રહી છે. હવે આગળ વધીએ અને વાત કરીએ કે સોળ તારીખની આ સ્થિતિ છે. જેમ જેમ તમે આગળ વધશો, જેમ જેમ તમે જોશો તો આ સિસ્ટમ અહીંથી સફર ખેડીને અને ત્યારબાદ ગુજરાતને હિટ કરશે. આ પ્રકારનો તેનો સંભવિત ટ્રેક જોવા મળી રહ્યો છે. અને હવે આવીએ કે ચોમાસાની ધરી એ ક્યાં છે. જ્યારે આ જે સિસ્ટમ જોવા મળશે બંગાળની ખાડીમાંથી સફર ખેડીને તે આગળ વધશે તે દરમિયાન આ નીચા દબાણનો જે પટ્ટો હોય છે, ચોમાસાની ધરી તેને કહેવામાં આવે છે, તે ક્યાં જોવા મળશે? તો આપ આ નીચા દબાણો જોઈ રહ્યા છો હવાના. આ ચોમાસાની ધરી છે અને જે આકર્ષે છે ભેજવાળા પવનોને અને ખૂબ જ સારો એવો વરસાદ અહીં પડવાની પૂરેપૂરી સંભાવનાઓ છે, કારણ કે લાંબો એવો વિરામ એ મેઘરાજાએ લઈ લીધો, કારણ કે આ ધરી એ હિમાલય તરફ હતી, ઉત્તર ભારતના ટોચના શિખરો પર હતી અને તે હવે સફર ખેડીને એ મધ્ય ભારત સુધી આવશે અને ત્યારબાદ વધુ વરસાદ પાડશે. તો આ સ્થિતિ છે અને આગામી ત્રણથી ચાર દિવસમાં, ગણતરીના દિવસોમાં જ તમને તેની અસરો, તેની સંભાવનાઓ જે અમે વ્યક્ત કરી રહ્યા છીએ તે જોવા પણ મળશે. હવે આગળ વધીએ અને વાત કરીએ કે ઈસીએમડબ્લ્યુએફ વેધર મોડલ એ શું દર્શાવી રહ્યું છે, કયા કયા જિલ્લાઓમાં કેટલો વરસાદ પડી શકે છે. તો આખા ગુજરાતમાં આપ રાણી કલરનો પટ્ટો જોઈ રહ્યા છો, ક્યાંક ઓછા વધતા અંશે ફેર પડી શકે છે. જેમ કે અમદાવાદનો આ ભાગ આપ જોઈ રહ્યા છો, કચ્છનો આ ભાગ જોઈ રહ્યા છો, જ્યાં ઓછા પ્રમાણમાં વરસાદ જોવા મળી શકે છે. પરંતુ એ સિવાય આખા ગુજરાતમાં સારો એવો વરસાદ પડશે અને સાડા ત્રણથી લઈને આઠ ઇંચ સુધીનો વરસાદ પૂરેપૂરી સંભાવનાઓ છે કે એટલો વરસાદ આખા ગુજરાતમાં વરસે. ઉત્તર, દક્ષિણ અને મધ્ય તેમજ સૌરાષ્ટ્ર આખા પટ્ટાને કવર કરી લેશે આ વરસાદની સિસ્ટમ. કે આઠ ઇંચ સુધીનો વરસાદ આખરે ક્યાં ક્યાં વરસશે? તો દ્વારકા આપ જોઈ રહ્યા છો, આ પોરબંદરનો ભાગ જોઈ રહ્યા છો, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, જ્યાં સંભાવનાઓ છે કે આઠ ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. મધ્ય રાજકોટની વાત કરીએ, જ્યાં સંભાવનાઓ છે કે ઓછા પ્રમાણમાં વરસાદ વરસે, એટલે કે સાડા ચારથી લઈને છ ઇંચ સુધીનો વરસાદ અહીં વરસવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. આ સિવાય ઉત્તર ગુજરાતમાં આવીએ, જ્યાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને અરવલ્લીનો આ ભાગ, જ્યાં સાડા ત્રણથી લઈને પાંચ ઇંચ સુધીનો વરસાદ વરસવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. આ સિવાય અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, પંચમહાલ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર આ એવા જિલ્લાઓ છે જ્યાં પણ ત્રણથી લઈને પાંચ ઇંચ સુધીનો વરસાદ પૂરેપૂરી શક્યતાઓ છે કે એટલો વરસે. દક્ષિણ ગુજરાત પર આવીએ કે જ્યાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ અહીં સંભાવનાઓ છે કે ચારથી લઈને આઠ ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. સોળથી લઈને ત્રેવીસ ઓગસ્ટ દરમિયાન આ પ્રકારના આંકડા દર્શાવી રહ્યું છે ઈસીએમડબ્લ્યુએફ વેધર મોડલ. સંભાવનાઓ છે કે આટલો વરસાદ વરસી શકે છે. ઈસીએમડબ્લ્યુએફ વેધર મોડલ બાદ એ પણ જાણી લઈએ કે જીએફએસ વેધર મોડલ આખરે શું દર્શાવી રહ્યું છે, ક્યાં કયા કેટલો વરસાદ વરસી શકે છે તે તમને જણાવી દઉં. તો આપ સૌરાષ્ટ્રનો આ ભાગ આપ જોઈ રહ્યા છો, દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર અને બોટાદ. દક્ષિણ બોટાદની જો વાત કરી રહી છું, જ્યાં વરસ વરસવાની પૂરેપૂરી શક્યતાઓ છે, સારો વરસાદ વરસવાની પૂરેપૂરી શક્યતાઓ છે. સાડા ચાર ઇંચથી લઈને આઠ ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે. આ સિવાય બનાસકાંઠાનો આ ભાગ આપ જોઈ રહ્યા છો, પાટણનો આ ભાગ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, આ સિવાય વડોદરા, છોટાઉદેપુરા એવા જિલ્લાઓ છે કે જ્યાં ચાર ઇંચથી લઈને આઠ ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ સારો એવો વરસાદ જીએફએસ વેધર મોડલ દર્શાવી રહ્યું છે. જો કે મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ અને કચ્છ, બનાસકાંઠાનો પણ આ ભાગ જ્યાં સંભાવનાઓ છે કે ઓછા પ્રમાણમાં વરસાદ ખાબકી શકે છે. જીએફએસ વેધર મોડલ દર્શાવી રહ્યું છે કે શૂન્ય પોઈન્ટ બે થી લઈને એક પોઈન્ટ પાંચ ઇંચ સુધીનો વરસાદ કચ્છમાં અને સાથે જ મોરબી, સુરેન્દ્રનગર અને અમદાવાદમાં વરસવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. તો જીએફએસ વેધર મોડલ જે શક્યતાઓ દર્શાવી રહ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ઉત્તરમાં વરસાદ વરસી શકે છે, પરંતુ સૌરાષ્ટ્રનો કેટલોક ભાગ, સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લા જે પ્રભાવિત જોવા મળશે ભારે વરસાદથી, કેટલાક જિલ્લાઓમાં ઓછો વરસાદ પણ ખાબકી શકે છે.